નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 17 તારીખ 10મો મહિનો 2025ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, હજી કાલનો દિવસ યાર્ડ ચાલુ છે મિત્રો. અને આજની આવક વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજની આવક સેમ કાલ જેવી જોવા મળી રહી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ હોય તો ચાલુ હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
71, 81, 86, 91, 92, 1 15 એકમાં લઈ ગયા એમ
1501 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ ક્વોલિટીનો 1501 રૂપિયામાં વેચાણ છે. સુપર ક્વોલિટી માલ છે, 1501 રૂપિયાનો ભાવ છે. 1491 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1491 રૂપિયાનો ભાવ છે, જે 1491 રૂપિયામાં વેચાણો છે.
13 11માં. 71, 81, 86, 91, 13 ને 91 લઈ ગયા મામા.
1391 રૂપિયાના ભાવ છે. તે 1391 રૂપિયાના ભાવ છે. તમે જો ક્વોલિટી, 1391 રૂપિયાના ભાવ છે.
51 વાંધો નહીં. 13 51માં. 56, 61, 60, 71, 72, 81, 83, 13 86 લઈ બધેમાં.
1386 રૂપિયાનો ભાવ છે. એટલે આ નવો કપાસ છે, આમાં પેચી જોવા મળી રહી છે. આ ટાઈપની તમે જો પેચી જોવા મળી રહી છે અને હવાવાળો માલ છે, ભેજ સેજ છે.
6 રૂપિયા, 2, 31, 36, 41, 46, 51, 14 51માં લઈ ગયા મામા.
1451 રૂપિયાનો ભાવ છે. આ માલના 1451 રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટી છે, 1451 રૂપિયામાં વેચાણો છે.
12 51.
ભાઈ, એક કામ કરો ને, આવું લઈ લઈએ. દિવાળી પછી સારું સારું નાખી દેવું.
ઓય, 13 1, 6 રૂપિયા, 11, 16.
21, 26, 31, 1331 એમ દેવા.
1331 રૂપિયાનો ભાવ છે આ માલના. 1331 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1331 રૂપિયામાં વેચાણ છે. પેચીયું બધું જોવા મળી રહ્યું છે ભેગું.
32, 41, 41, 51, 1451 લઈ રામા.
1451ના ભાવ છે આ માલના. 1451માં વેચાણ છે મિત્રો. તો મિત્રો, ફાઇનલી આજની બજાર આ ટાઈપની બજાર જોવા મળી રહી છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.